Sitaram બધા મિત્રોને એક નવા વિડીયોમાં તમારું બધાનું ફરીથી સ્વાગત છે. હમણાં વિડીયો ઓછા આવે છે પણ મિત્રો બકારતા રહેજો. અને આજ જવાનું છે આપણે Alang Ship Yard જોવા. Alang જવું હોય તો ઘાયમ ઘા વયા જતા નહીં, કેમ કે આ નાળું આવે ત્રાપજ પાણી નાળામાંથી ટર્ન મારજો, નકર તમે સીધે સીધા ભાવનગર આવ્યા રોડે વયા જશો. હવે આ બધું ફોર લાઈન થઈ ગયું એટલે ભૂલાઈ જાય. જોકે હવે તો હયે રહી બધું. આ નાળામાંથી જઈએ એટલે ત્રાપજ પાસેથી હાવ ઓરું પડે છે. આ જે મેલડી માતાનું મંદિર છે ત્રાપજ છે, એ તમને વળતા રિટર્નમાં અમે આવી ત્યારે બતાવીશ. હવે Alang ની અંદર એન્ટ્રી લેવી છે. Alang સોશિયા ship recycling shipyard. Alang માં ગળતા જ તે થોડુંક હાલો ને ત્યાં છે ને બધા ખાડા ચાલુ થઈ જાય છે ક્રમ વાઇઝ નંબર વાઇઝ. અંદાજે ચારસો થી પાંચસો જેટલા ખાડા હશે. અને અહીંયા છે ને બધા ટેબલ, ખુરશી, સોફા અને ઓલા કાર્પેટ ને એવું બધું આવે, વાણ અને અમુક લોખંડ, ગેલ્વેનાઇટ ને એવું બધું એ હાટું લેવા બધા આવે છે. મોટા મોટા મશીન હોય અને આપણને તો છે ને અહીંયા ખબર હોવી જોઈએ કયા ખાડે કઈ વસ્તુ મળે, તો ખબર પડે આપણને ક્યાંથી શું લેવાનું છે. નકર તો છે ને આટા મારવાના રે. બહુ મોટા ખાડા ચારસો પાંચસો ક્યારે જોઈ રહ્યું. એટલે આપણને જ્યાંથી વસ્તુ લેવી નંબર યાદ રાખવાનો કે ભાઈ આ જગ્યાએ આ વસ્તુ મળે છે. ઘણા ખરા મેં ખાડા જોયા ને એમાં બજરંગદાસ બાપાના નામના જ ખાડા હતા, એટલે અહીંયા બજરંગદાસ બાપાને બહુ માને છે. અને અહીંયા જો જીમનો સામાન મળે છે એટલે અમે અહીંયા અંદર જઈને જોવી.
આ છે જીમ નો બધો સામાન, જોઈ લો ભાઈ, અડ્ડો કસરત બોડી બનાવવાનો. આપણે.
આ જીમનો સામાન છે એ બધો ડમ્બલ અને બીજું બધું વસ્તુ કિલ્લાવાડીએ મળતું હતું. કિલે સિત્તેર પંચોતેર રૂપિયા હતા, એટલે દસ કિલોનું વસ્તુ હોય એટલે સાતસો બાર વસ્તુ થતું હતું, એટલે કાંઈ લીધું નહીં, આપણને મોંઘું પડે. મારી પાસે તો બે પાંચ પાંચ કિલોના છે જ તે ડમ્બલ.
આ હાકળ તો જુઓ કવડી મોટી છે, ઓહો. હવે પોગી ગયા છે. હવે બધી શીપું તૂટે ને Alang ship yard, ship breaking yard, વિશ્વનું સૌથી મોટા મોટું ship બ્રેકિંગ યાર્ડ, સૌથી મોટા મોટું આપણા આજુબાજુમાં જ છે. એ તો વિચાર કરો, Alang તો આખી દુનિયાભરની શીપું છે ને બધી અહીંયા જ તૂટવામાં આવે.
Alang Ship Yard જોઈ લો ભાઈ, કેવડું મોટું છે જોઈ જોઈ.
વિશ્વનું સૌથી મોટું ship બ્રેકિંગ યાર્ડ અલંગને જ કેમ રાખવામાં આવ્યું? કારણ કે અહીંનો દરિયાની વેળ આવવા જવાનો એવો એ પ્રકારનો ટાઈમ છે કે નહીં, એટલે ship લાવવા આવવા જવામાં કામ આપે છે. કેમ કે પાણી હોય ફૂલ ત્યારે ship આવી જાય અને એ પ્રમાણે હાથે વેળ પણ વહી જાય એટલે સારું પડે છે. એટલે આ દરિયાની એ પ્રકારની ખાસિયત છે, એટલે તે આ Alang Ship Yard છે એ સૌથી વિશ્વનું મોટા મોટું ship બ્રેકિંગ યાર્ડ છે. અહીંયા કેટલી શીપો ભાંગવામાં આવે કોને ખબર, મોટી મોટી ક્રૂઝ આવે. જુઓ બધી મોટી મોટી શીપો છે. પાસે તો આપણને અંદર જોવા ન જવા દે લાગો કે ના, કેમ કે એટલું એવું કામ હાલતું હોય ક્યારે હું વસ્તુ તૂટીને આવે એટલે નક્કી ન હોય હું ઉડે, એટલે ઘણી વખત એવું થયેલું પણ છે, જોખમ રહે એટલે કોઈને અંદર જોવા જવા ન દે. હવે આપણે શીપું જોઈને બધું પાછા રિટર્ન થઈ જાય છે, કેમ કે એક વાગવા આવ્યો છે અને પછી પાછું ઘરે પણ આપણે જવાનું છે, એટલે શીપું જોઈને આપણે જાવી છીએ.
ને આજે રવિવાર છે એટલે Alang માં છે ને રવિવારી પર ભરાય છે, કેમ કે પહેલાં જેવી હવે તો નથી ભરાતી, કેમ કે ભાવનગરની રવિવારી જોરદાર ભરાય છે, પણ અહીંયા હોય તો ખરી જ તે રવિવારી. કદાચ શાનકોરના વધારે માણસો હોય. જો થોડું ઘણું વસ્તુ છે બધું, કોટ ને એવું કપડાં.
બાય બાય ટાટા Alang ડુંગળી બટાટા. હાલ્યો તો બાકી ભાઈ.
ને હવે પછી આવી ગયા રિટર્નમાં જતા હતા એટલે આ Alang નો એકમાત્ર આપણે બ્રાન્ડેડ ખાડો છે, કેમ કે અહીંયા બધું વસ્તુ મળે છે, branded branded glass, perfume, spray, bottle, ધાબળા. પણ આપણે તો એ કાંઈ કામનું છે નહીં. મારે અહીંથી બે પીસીઓ લેવાની હતી, એમ કે Alang ની પીસી કૂણી આવે એટલે એ લીધી હતી અમે.
કોટ પહેરતા ના આવડતો. ન મળી. હવે તારે શું લેવું એલા?
આગળ વિડીયોમાં કીધું હતું એમ bapaSitaram નામથી અહીંયા ઘણું ખરું હાલે છે, એટલે બાપા સીતારામની મઢી પણ છે Alang માં. બાપા સીતારામનું નામ જોરદાર છે ભાઈ. જો અહીંયા સંત bapaSitaram ટ્રેડર્સ, bapaSitaram નામના ખાડા પણ ઘણા છે. મેં તમને વિડીયોમાં આગળ બતાવ્યા હતા. બહુ બાપા સીતારામને માને ભાઈ બધા, શ્રદ્ધા ફૂલ હોય. બંડી વાળા ભાઈ ઝોલી ભરી દે ને બધાની.
આજે રવિવાર છે એટલે જે આ ત્રાપજમાં મેલડી માતાનું મંદિર મેં કીધું હતું ને, વળતા રિટર્નમાં આપણે દર્શન કરવા જઈશું, એ માતાજીના આપણે દર્શન કરવા જવી. એમાં આજ રવિવાર છે એટલે માતાજીનો રવિવાર કહેવાય, મેલડી માતાજીનો. એટલે આપણે હવે અંદર જઈને તમને દર્શન કરાવું. હું પણ અહીંયા પહેલી વાર જ આવ્યો છું અને જોયામાં તો અહીંનું જોરદાર લોકેશન લાગે. જો કેટલું નાળિયેરી છે અને વાતાવરણ એકદમ શાંત ને જોરદાર છે. મજા આવશે આપણે અંદર જઈને દર્શન કરવી. ચાલો તો તમને અંદર મંદિરે જઈને માતાજીના દર્શન કરાવું. રવિવારના દિવસે મેલડી માતાજીના દર્શન થઈ જાય એટલે આપણા માટે સારું જ કહેવાય. જવો કરી લો તમે બધા દર્શન અને હું પણ દર્શન કરી લઉં. જય મેલડી માતાજી. કાજળીમાં અહીંયા માતાજીને દીકરા આપતા હોય એ સ્વરૂપમાં મૂર્તિ છે, એટલે માતાજી અહીંયા બધાને દીકરા આપતા હશે અને મનોકામના પૂર્ણ કરતા હશે. ઘણાની પણ થઈ પણ હશે, કેમ કે અહીંયા જો નાના નાના છોકરાના ફોટા છે એટલે માતાજીએ દીકરા પણ આપેલા હશે. અને અહીંનું વાતાવરણ જોરદાર હતું ને હિંચકા નાખેલા હતા, પણ અમે પણ હિંચકા ખાધા ઘડીક અને મજા આવી ગઈ. જોવો તમે, મારા ગુરુ હિંચકા ખાઈને થાકી ગયા હતા એટલે બેઠા, બાકી મને મજા આવતી હતી. જો ઘણા ટાઈમ પછી હિંચકા ખાધા એટલે આવું બધું કરતું રહેવું પડે, મજા આવે. અને લાઈક કોમેન્ટ કરતા રહેજો અને આવી મોજ કરવી પડે ભાઈ, નાનપણની યાદ આવે.
ભરતભાઈની ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો ભાઈ. વાતાવરણ જોવો તમે અહીંનું ઘટે નહીં કાંઈ. મેલડી માતાજીનું મંદિર ત્રાપજ.
લાગ્યું ભાઈ આ મંદિર મેલડી માતાજીનું માતાજીનું
બહુ સારું.
એક નંબર છે ભાઈ. જો અહીંયા બેહો બાકડા આવું આપણા હોબાળમાં બનાવી નાખે ને, નાળિયેરી બાળિયેરી નાખીને બેહવાનું મજા આવે. બાકડા ને બાકડા. શું કેવું તમારું?
સરસ.
જોવો તમે ગાડી હાકી હાકીને શું
અહીંયા મારા પૂગી ગયો નવાણું નવાણું પૂગી ભાઈ આંબા જ ની ગાડી કેટલે હાકી.
કેવા થઈ ગયા, ભૂકા કાઢી નાખ્યા,
ફોર વ્હીલ ની આગળ દાદી, ફોર વ્હીલ ની આગળ,
સુસવાટા બોલાવી દીધા.
હું તો આંધી જ જાઉં, આમ જઈને બેઠો.
આખું લેવર દઈ દીધું.
ફોર વ્હીલ થી આગળ.
મને ખબર હતી આમ.